और बताइए सब। अभी आप रुके रहिए थोड़ी देर।
તો પધારો કાજલબેન, આપનું અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે.
હાર્દિકભાઈ, તો ચેનલ નજીક આપવું છે
તો જય શ્રી કૃષ્ણ.
અને એકાબીજાની ચેનલને વિઝિટ કરીને સબસ્ક્રાઇબ કરી દો. હાર્દિકભાઈ કહી રહ્યા છે, ભાઈ, ચેનલ ઉપર ખાનગી હાર્દિકભાઈની. હાર્દિકભાઈ, આપણે ગોવિંદભાઈની ચેનલને સપોર્ટ કરી દો, રિટર્ન મળી જશે. તમારી પાસે છે. હાર્દિકભાઈ, સોહલા ગોવિંદભાઈની ચેનલને સપોર્ટ કરી દો, વિડીયોમાં લાઈક કોમેન્ટ કરી દેજો, રિટર્ન મળી જશે.
બોલો,
રાઠોડ ભરતભાઈ કહી રહ્યા છે કે સરસ મજાના સ્ટીકર મોકલી અને સપોર્ટ કરી રહ્યા છે. તો હાર્દિકભાઈ, સોહલા ગોવિંદભાઈ અને રાઠોડ ભરતભાઈની ચેનલને વિઝિટ કરીને સપોર્ટ કરી દો, વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, રિટર્ન મળી જશે.
અત્યારે નહીં થાય. નાય છે એમ કહે છે કાજલબેન, પધારો.
અને આપણા રાજકોટ વાળા અશોકભાઈની ચેનલ છે વિધિ વિધિ પટેલ
તો ક્યાં છે અમારા મોટા ભાઈ?
તમારી પાસે છે. સોહલા ગોવિંદભાઈની ચેનલ, રાઠોડ ભરતભાઈની ચેનલ,
અમારા તો કાજલબેન અમને સોનાના સિક્કા આપીને સપોર્ટ કરે છે, તો આભાર.
સોહલા ગોવિંદભાઈની, ભરતભાઈની.
અગાસીમાં ગેમ લાઈવ કરી આરામ સુઈ ગયા. એ ઓલા કલ્પેશભાઈ શીખવાડી દીધું ને એટલે હવે એ જ કરશે, લાઈવ કરીને હુઈ જાય. તો સોનાના ગોલ્ડ મેડલ આપે છે. તો આભાર બેન તમારો સપોર્ટ કરવા બદલ, thank you. એમાં અગિયારસો વ્યૂ ને અઢીસો સબસ્ક્રાઈબર થઈ થઈ ગયા. અગિયાર હજાર વ્યૂ ને અઢીસો સબસ્ક્રાઈબર થઈ થઈ ગયા ગેમમાં. તો હવાની ચાલુ કરેલી હશે ને કાજલબેન?
મારા ભાઈ.
હવે ઉપડે ગયું ધીમે ધીમે. હા ઓ ઉપડે ગયું. હા એમ કહે છે કાજલબેન. તો સવારે કેવું જોઈએ તો તમે પણ સુધી પાર્ટી આપી ગયો, બીજું તો શું એટલે કલ્પેશભાઈ આપે એમ. અગિયાર હજાર વ્યૂ ને અઢીસો સબસ્ક્રાઈબર અત્યારે પણ એક અત્યારે પણ એ જ શરૂ. હા તો સારું જ કહેવાય ને, અગિયાર હજાર અને અઢીસો સબસ્ક્રાઈબર થઈ ગયા એમ. આ આ બધા ક્યાં છે? આ બધા ક્યાં છે? એમાં એવું છે કે હું છે ને ડ્રાઇવિંગ કરતો હતો તો.